નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, ચાલો તો આજે આપણે નિફ્ટીને થોડી એનાલિસિસ કરીને સમજી લઈએ અને જે લોકો લોંગ ટર્મ માટે સ્ટોક ખરીદવા માંગતા હોય એ લોકો માટે નિફ્ટી કયું લેવલ છે જે સારું છે અને એમને અત્યારે શું કરવું જોઈએ. તો સૌથી પહેલાં તો ન્યૂઝ હવે પોઝિટિવ આવવા લાગી છે, એનું કારણ છે એટલે આપણને અહીંયા થોડી તેજી જોવા મળી છે. હવે એમાં એવું છે કે ટ્રમ્પ સાહેબ છે એ હવે પોઝિટિવ ન્યૂઝ આપે છે અને મોદી સાહેબના વખાણ કરે છે અને એવું પણ ઘણીવાર ટ્વીટ કરે છે કે અમે અને ઇન્ડિયા એક સારા મિત્ર છીએ. તો એના લીધે જ આપણને અહીંયાથી આટલી આ રેલી જોવા મળી છે. તો હવે આગળ તમારે શું કરવું જોઈએ એ બધું જ આપણે અહીંયા ડિસ્કસ કરીશું. તો સૌથી પહેલાં તમે જોજો અહીંયા, જેમ કે પહેલાં અહીંયા આટલામાં કન્સોલિડેટ થતું હતું માર્કેટ, અહીંયા બ્રેકઆઉટ આપી દીધું તો તમને થોડીક રેલી જોવા મળી હશે. પછી અહીંયા રેઝિસ્ટન્સ ફેસ કરીને પાછું અહીંયા નીચેની સાઈડ આવ્યું અને આજ જે આનો સપોર્ટ લેવલ હતો ત્યાંથી સપોર્ટ લઈને પાછું ઉપરની સાઈડ ગયું. પછી ફરી અહીંયા રેઝિસ્ટન્સ ફેસ કર્યો અને પછી નીચેની સાઈડ આવ્યું, પછી અહીંયા પાછો સપોર્ટ લીધો અને પછી ઉપરની સાઈડ ગયું. એટલે હવે એમ માની લ્યો કે આ જે સપોર્ટ ઝોન છે એ એનો મજબૂત સપોર્ટ ઝોન બની ગયો છે, જે એનું લેવલ છે ચોવીસ હજાર પાંચસો ને પચાસ રૂપિયા. આ એનો નિફ્ટીનો એક સારો સપોર્ટ લેવલ અહીંયા બની ગયો છે અને રેઝિસ્ટન્સ જે છે એ છે પચીસ હજાર રૂપિયા. આ લેવલે હંમેશા રેઝિસ્ટન્સ ફેસ કરીને નિફ્ટી નીચે આવતું હતું. જઈએ તો આનો આ જે રેઝિસ્ટન્સ ઝોન છે ત્યાંથી અહીંયા અમને બ્રેકઆઉટ તો મળી ગયું છે, પણ હવે અહીંયા સસ્ટેન કેટલા દિવસ કરે છે એ મહત્ત્વનું છે અને પછી અહીંયા તમને ઉપરની સાઈડ જે છે એ રેલી જોવા મળી શકે છે અને જે એનું આગળનો જે રેઝિસ્ટન્સ આવશે એ આવશે આ લેવલે, જેમ કે પચીસ હજાર છસો. તો જે હવે મેન ટોપિક છે એ આ છે કે શું આ નિફ્ટી પચીસ હજાર છસો ને પચાસ ઉપર ટકે છે કે પછી અહીંયાથી ફરી રેઝિસ્ટન્સ ફેસ કરીને નીચે આવે છે અને પાછું કદાચ અહીંયા સપોર્ટ લઈને ઉપર જઈ શકે અને અહીંયા બ્રેકઆઉટ આપે અને પછી તમને એક આમાં મોમેન્ટમ સારી જોવા મળી શકે છે, જેમ કે છવ્વીસ હજાર પાંચસો સુધી પણ તમને આમાં પછી એક રેલી જોવા મળી શકે છે. તો હમણાં કોઈ ઘાઈ કરશો નહીં, જે તમારા જોડે સ્ટોક ઓલરેડી લીધેલા હોય એને લોંગ ટર્મ માટે હોલ્ડ કરી રાખો, કારણ કે નિફ્ટી હંમેશા લોંગ ટર્મમાં ઉપર જ જવાનું છે અને જો તમારા પાસે સારા સ્ટોક હશે તો પણ એમાં મોમેન્ટમ સારા આવશે જ, તો કોઈ ટેન્શન કરવાનું નથી. હવે વીકલી ટાઈમ ફ્રેમમાં એકવાર જોઈ લઈએ.
તો વીકલીમાં પણ તમે જોજો, અહીંયા એક મોટો રેઝિસ્ટન્સ છે જે એને આ લેવલે છવ્વીસ હજારના પાંચસોના લેવલે જોવા મળી શકે છે. અને એક બીજી વાત કે અહીંયા વીકલી ટાઈમ ફ્રેમમાં એક પેટર્ન ફોર્મ થઈ છે, એ હું તમને બતાવી દઉં. સૌથી પહેલાં જુઓ, પહેલાં અહીંયા નીચે આવ્યું, પછી અહીંયા ઉપર ગયું અને પછી નીચે આવ્યું, પછી બ્રેકઆઉટ આપ્યું, એટલે આ એક ડબલ્યુ પેટર્ન બની ગયું હતું. જો અહીંયાથી નીચે આ ઉપર ગયું, થોડું પાછું નીચે આવ્યું અને પછી અહીંયા ડબલ્યુ પેટર્ન ફોર્મ થઈ ગયું અને અહીંયા બ્રેકઆઉટ પણ મળી ગયું. તો કદાચ તમને અહીંયા આ રેલી અહીંયા સુધી જોવા મળી શકે છે, જેમ કે છવ્વીસ હજાર જે લેવલ છે એ લેવલે તમને પાછો અહીંયા ઓલ ટાઈમ હાઈ ઉપર જોવા નિફ્ટી મળી શકે છે. તો કોઈ ગભરાવાનું નથી અને આ રેલી મિસ ના થાય એટલા માટે આજે મેં આ વીડિયો આપ સૌના માટે બનાવ્યો છે. તો મળીશું હવે કોઈ બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને ક્લિક કરી દેજો.